પશુ બાંધવાના વાડી વિસ્તારના મકાનના સિમેન્ટના પતરા તોડી ઘૂસ્યો. ખેડૂતને આ અંગે જાણ થઈ. જાણ થતાં જામવાળા વન વિભાગને જાણ કરવામાં આવી. જામવાળા વન વિભાગની રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જોકે શહેરમાં દીપડો હોવાની જાણ થતાં મોટી સંખ્યામાં શહેરીજનો પણ પહોંચ્યા હતા, જેના કારણે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. એક તરફ લોકોનો જમાવડો તો બીજી તરફ ખૂંખાર દીપડો મકાન અંદર છુપાયો હતો, એ પણ ગાયોના તબેલામાં. કલાકો સુધી અહીં વન વિભાગનું રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું અને આખરે દીપડાને કલાકો બાદ પાંજરે પૂરવામાં સફળતા મળી.
મારે તો અત્યારે નથી કર્યું ભાઈ, ગાયને એકને ઘાયલ કરેલ છે, એના પગમાં ભાઈ તકલીફ છે અત્યારે. એ પતરા તોડીને ઉપરથી આવ્યો અત્યારે ને ત્રણ કલાકે અત્યારે એ જંગલ ખાતાવાળા સાપ આખો આવીને અત્યારે એ લોકોએ રેસ્ક્યુ કરી દીપડાને અત્યારે પાંજરે પૂર્યો છે. પશુ બધી છે, પંદર વીસ પશુનો તબેલો છે મારે, એ આખો બધી ઢોર આખા એકદમ ઓલા થઈ ગયા અત્યારે, તો કોઈને જાનહાની હતી નથી અત્યારે. કોઈ ગાયની જરીક બે પગોની તકલીફ છે વધારે. આ વિસ્તાર અત્યારે કોડીનાર નગરપાલિકાના શહેર વિસ્તારમાં આવે છે, તે લોકોના આજુબાજુમાં રહેણાંક વિસ્તાર છે, તેમાં પણ લોકોની ભયની બહુ ઓલી છે. કાયમી માટે દીપડા આ વિસ્તારમાં આટાફેરા મારે છે. આજે તે મારી વાડીના તબેલાની અંદર ઘૂસી ગયો છે, એ તો અંદર ગળી ગયો તો ક્યાંય નીકળાય એમ એટલે એ રેસ્ક્યુ છે, બાકી એનું રેસ્ક્યુ થાય એમ નહોતું. વાત કરેલી હતી, પછી અત્યારે આ આવા રહેણાંક વિસ્તારમાં જે દીપડો પાંજરે પેલા હોય એટલે પૂરા એ.
એ હમી હાંજમાં અમારા કોડીનારના પૂર્વ સભ્ય નારણભાઈ બારડની વાડી સુગર ફેક્ટરીને બોડકી વિસ્તારના નજીકમાં જ આવેલી છે. ત્યાં તેનું મોટા પ્રમાણમાં પશુપાલન છે, વીસથી પચીસ પશુપાલન છે. ત્યાં મોટો તબેલો છે. ત્યાં સુગર ફેક્ટરીની બાજુમાં જે ગોડાઉન છે તેની ઉપરથી નારણભાઈના ગોડાઉનની ઉપરથી છલાંગ મારી અને જે તબેલાની અંદર પ્રવેશ કરેલ છે છપરા તોડીને, અને એ ગાયને ઈજા પહોંચાડેલ છે, જેથી કરીને વહેલા બે પગું છે એ એમાં બહુ ઈજા થઈ ગયેલ છે. ત્યાં તો જંગલ ખાતાની બેથી અઢી કલાકથી ત્રણ કલાકની રેસ્ક્યુ બાદ તે પકડાઈ ગયેલ છે. એના કમ્પાઉન્ડમાં વારંવાર દીપડો રહે છે અને આજુબાજુના વિસ્તાર અમારા કોડીનાર નગરપાલિકાને લગતો એ તમામ વિસ્તારમાં દીપડાનું રહેણાંક છે. તો મારી એક જંગલ ખાતાને નમ્ર વિનંતી છે કે આજુબાજુમાં રહેણાંક વિસ્તાર છે, આજુબાજુમાં કોડીનાર શહેરના ખેડૂના માલઢોરનો પશુપાલનનો પણ ધંધો છે, તો ત્યાં જે દીપડાનો ત્રાસ છે ને વારંવાર હમી સાંજે જે ઢોર દો ઢોર પશુપાલકનો દોવાના ટાઈમે પણ દીપડા ત્યાં આવી પહોંચે છે. તો જંગલ ખાતાને વારંવાર રજૂઆત પણ કરેલ છે ને હજી પણ રજૂઆત કરીએ છીએ કે વહેલે તકે જે દીપડાઓ આવે છે તેને વહેલે તકે પકડે અને કોડીનાર શહેરમાં જે ભયનો માહોલ છે એ દૂર કરે એવી વિનંતી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews.